નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. આજ રોજ ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી દ્વારા માનનીય કુલપતિ શ્રી પ્રોફેસર સંજયકુમાર ગુપ્તાના નેતૃત્વ હેઠળ ઉત્સાહ અને સહભાગિતા સાથે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે સમગ્ર વિશ્વ સ્વયં અને સમાજ માટે યોગની થીમ ઉપર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી રહ્યું છે, જે વ્યક્તિગત સુખાકારી અને સામાજિક સંવાદિતા માટે યોગના સર્વગ્રાહી લાભો ઉપર પ્રકાશ પાડે છે. તેવામાં ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી દ્વારા પણ સ્વયં અને સમાજ માટે યોગની થીમ ઉપર યોગ સેશનનું આયોજન કરવામાં આવેલ હતું. ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના ટોય સાયન્સ સેન્ટરના નિયામકશ્રી પ્રોફેસર રણજીત પવાર દ્વારા વિવિધ યોગાસનો શીખવાડવામાં આવ્યા હતા. યોગ દિવસની આ ઉજવણીમાં કુલપતિશ્રી, કુલસચિવશ્રી, સ્ટાફગણ અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ઉપરાંત ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી સંચાલિત વિદ્યાવાટિકામાં ભણતા બાળકો માટે પણ યોગ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને સિંહાસન, ગરુડાસન જેવા વિવિધ આસનો શીખવાડવામાં આવ્યા હતા. આ પ્રકારના આસનોથી બાળકોના ચહેરા પર હાસ્ય રેલાઈ ગયું હતું. બાળકો માટે યોગ દિવસની ઉજવણી ઉલ્લાસ અને આનંદથી ભરપૂર રહી હતી. શ્રી ગાયત્રી વિદ્યા મંદિર, લિહોડા ખાતે મહારાષ્ટ્રની N G O Future Agriculture Leaders of India, ફલી દ્વારા ગ્રીન હાઉસ પ્રોજેક્ટ ફાળવવામાં આવેલ છે, જે અંતર્ગત શાળાના ધોરણ નવના ચાર વિદ્યાર્થીઓએ મહારાષ્ટ્રના જલગામ ખાતે ચોવીસમી સત્તાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી નેશનલ લેવલના તાલીમ કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જેમાં વિદ્યાર્થીઓને યજમાન સંસ્થા જૈન ઇરિગેશન દ્વારા ખેત પેદાશ આધારિત વિવિધ પ્રોડક્શન હાઉસની મુલાકાત કરાવવામાં આવી હતી. ફ્યુચર ફાર્મિંગને લગતા ગ્રીન હાઉસ, નેટ હાઉસ તેમજ hydroponics, aeroponics, tissue culture lab, solar unit વગેરેની મુલાકાત કરાવી ભવિષ્યમાં કૃષિ ક્ષેત્રે આવનારા આમૂલ પરિવર્તન વિશે વિગતે સમજૂતી આપવામાં આવી હતી. તેમજ જૈન ઇરિગેશન કંપનીના વિવિધ પદાધિકારીઓએ વિદ્યાર્થીઓને ભવિષ્યમાં કૃષિ ક્ષેત્રમાં રહેલી ધંધા રોજગારની તકો સમજાવી મહારાષ્ટ્ર રાજ્યના કેટલાક પ્રગતિશીલ ખેડૂતો સાથે વિદ્યાર્થીઓનો વાર્તાલાપ કરાવ્યો હતો. તાલીમના અંતે વિદ્યાર્થીઓ માટે ઇનોવેશન મોડેલ અને બિઝનેસ પ્લાન બનાવવાની સ્પર્ધા યોજવામાં આવી હતી. એકવીસ જૂન બે હજાર ચોવીસ NIFT ગાંધીનગરમાં દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવ્યો. ભારત સરકાર અને નિફ્ટના નિર્દેશો અનુસાર NIFT ગાંધીનગર કેમ્પસે એકવીસ જૂન બે હજાર ચોવીસના રોજ દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવ્યો હતો. આ કાર્યક્રમ પછી વૃક્ષારોપણની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જે વૃદ્ધિ અને ટકાઉપણુંનું પ્રતીક છે. આ વર્ષની theme "Yoga for Self and Society" યોગના સર્વગ્રાહી લાભો પર પ્રકાશ પાડે છે.
NIFT ગાંધીનગર કેમ્પસના તમામ અધિકારીઓ, ફેકલ્ટી અને સ્ટાફ મેમ્બર્સ અને અમદાવાદમાં ટેક્સટાઇલ કમિશનર ઓફિસના અધિકારીઓએ પ્રમાણભૂત પ્રોટોકોલનું પાલન કરીને યોગ સત્રમાં ભાગ લીધો હતો. NIFT ગાંધીનગરના નિદેશક પ્રોફેસર ડોક્ટર સમીર સુદે તમામ સહભાગીઓને શપથ લેવડાવ્યા હતા અને યોગને નિયમિતપણે પ્રેક્ટિસ કરીને જીવનશૈલી તરીકે અપનાવવા માટે પ્રોત્સાહિત કર્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.